Music.
तो चलिए शुरू करते हैं।
જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Thakor Technical5માં. મિત્રો, ડેમોમાં મિત્રો ગુરૂ વિના કેમ રહેવાય ભજન સ્ટેટસ જોયું એવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો. એના માટે આપણે alight motion એપની જરૂર પડશે. અને હા મિત્રો, હજુ સુધી વિડીયોને લાઇક ના કરી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને બાજુમાં પેલા બેલ આઇકનને દબાઈ દેજો મિત્રો, જેથી કરીને મારા આવતા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને હજુ સુધી તમે મારા ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થયા હોય તો નીચે લિંક આપેલી છે મિત્રો, તમે જોઈન થઈ શકો છો. મિત્રો, વિડીયોને પૂરો જોજો, કારણ કે ફૂલ પ્રોજેક્ટ આપવાનો છું. ફૂલ પ્રોજેક્ટ ક્યાંથી અને કઈ રીતે ઇમ્પોર્ટ કરવો એ બધું વિડીયોમાં શીખવાડવાનો છું, તો વીડિયો છેલ્લે સુધી જોજો મિત્રો. તો ફૂલ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરવા માટે તમારે પહેલાં ગૂગલ ઓપન કરી લેવાનું. મિત્રો, ગૂગલ ઓપન થઈ જાય એટલે સર્ચ પર ટચ કરી દેવાનું અને સર્ચમાં લખી લેવાનું ઠાકોર એડિટર, ઠાકોર એડી. મિત્રો, આ રીતે ઠાકોર એડિટર લખ્યા પછી સર્ચ પર ટચ કરી દઈશું આપણે. ટચ કર્યા પછી પેજ લોડિંગ લેશે મિત્રો. આ રીતે ઉપર ઠાકોર એડિટર લખેલું આવી જશે મિત્રો, .in અને અહીંયા લોગો જોઈ લેવાનો. લોગોમાં લાલ અક્ષરમાં ટી અને ઈ લખેલું હશે મિત્રો, એના પર ટચ કરી દેવાનું. ટચ કરશે એટલે આપણું નવું પેજ ઓપન થઈ જશે મિત્રો. મિત્રો, આ રીતે આપણું નવું પેજ ઓપન થઈ જાય એટલે અહીંયા સર્ચ પર ટચ કરી દેવાનું. આપણે સર્ચમાં કોડ લખવાનો રહેશે મિત્રો, અહીંયા ટચ કરી દેવાનું. મિત્રો, કોડ લખવાનો રહેશે 3039. મિત્રો, 3039 લખી અને સર્ચ પર ટચ કરી દેવાનું. આપણે ટચ કરશું એટલે આ પેજ લોડિંગ લેશે મિત્રો. અહીંયા પહેલું આર્ટિકલ દેખાય મિત્રો, એના પર ટચ કરી દેવાનું આપણે. ટચ કરશું એટલે એડ આવશે, એડને કટ કરી લેવાની મિત્રો. એડ કટ કરશું એટલે આપણું આર્ટિકલ ઓપન થઈ જશે મિત્રો. આ રીતે આર્ટિકલ ઓપન થઈ જાય એટલે નીચે જવાનું. નીચે જશો એટલે અહીંયા ફૂલ પ્રોજેક્ટ લખેલું છે મિત્રો, આના પર ટચ કરી દેવાનું એટલે એલાઇટ મોશનમાં રીડાયરેક્ટ થઈ જશે, પછી વેરીફાઈ લિંક આવશે, પછી ઇમ્પોર્ટ પ્રોજેક્ટ આવશે. આ રીતે પ્રોસેસ કરી તમારે એલાઇટ મોશનના ફૂલ પ્રોજેક્ટને ઇમ્પોર્ટ કરી લેવાનો. મારે ઇમ્પોર્ટ કરેલો છે એટલે ડાયરેક્ટ alight motion open કરી તમને આગલી પ્રોસેસ બતાવું મિત્રો. તો અહીંથી બેક જઉં છું મિત્રો, alight motion open થઈ જાય એટલે પ્રોજેક્ટ પર ટચ કરી દઈશું આપણે. ટચ કર્યા પછી આ રીતે ઇન્ટરફેસ આવી જશે મિત્રો. ફૂલ પ્રોજેક્ટ ગુરુ વિના કેમ રહેવાય ફૂલ પ્રોજેક્ટને આપણે ઓપન કરી લેવાનો. ખાલી થોડું સેટિંગ કરવાનું રહેશે અને તમારું સ્ટેટસ મિત્રો રેડી થઈ જશે. આ રીતે મિત્રો આપણો ફૂલ પ્રોજેક્ટ હશે. તમારી રીતે તમારો રીતે ફોટો એડ કરવો હોય તો આ ફોટાને ડિલીટ કરી અને તમે એડ કરી શકો છો મિત્રો. તો અહીંયા મિત્રો સાઈડ પર જોઈ લેવાનું, આંખના બટન પર ઉપર જોઈ લેવાનું મિત્રો, એક આંખના બટન પર ઓફ છે તો ઇફેક્ટ એના પર ટચ કરી ઓન કરી લઈશું એટલે ઇફેક્ટ ઓન થઈ જશે. નીચે જવાનું, નીચે બીજી ત્રણ ઇફેક્ટ ઓફ છે તો એના પર ટચ કરી ઓન કરી લઈશું. ઓન કરશું એટલે આપણી ટેક્સ્ટ PNG અને ટેક્સ્ટ લિરિક્સ બધું દેખાવા લાગશે મિત્રો. આ રીતે ટેક્સ્ટ લિરિક્સમાં ફોન્ટ ના આવે તો ફોન્ટ આપણે ટેલિગ્રામ પર આપેલો છે, ત્યાંથી ડાઉનલોડ કરી અલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ કરી એડ કરી લેવાનો ફોન્ટને મિત્રો. આ રીતે મિત્રો આપણું સ્ટેટસ રેડી થઈ જશે, જોઈ લો. અહીંયા મારા નામનો લોગો છે તો તમારા નામનો લોગો એડ કરવા માટે અહીંયા Thakor Technical5 લખેલું મિત્રો, એ લેયર પર ટચ કરવાનું, એડિટ ટેક્સ્ટ પર જવાનું અને આ નામ કટ કરી અને તમારું નામ લખી લેવાનું એટલે તમારા નામનો લોગો એડ થઈ જશે મિત્રો. ઓકેના આઇકન પર ટચ કરી દેવાનું. આ રીતે મિત્રો આપણું સ્ટેટસ રેડી થઈ જશે. હવે આ સ્ટેટસને ગેલેરીમાં સેવ કરવા માટે મિત્રો ઉપર સેટિંગના બાજુવાળા તીરવાળા ઓપ્શન પર ટચ કરવાનું અને એક્સપોર્ટ પર ટચ કરી દેવાનું એટલે આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે મિત્રો. મિત્રો વીડિયો ગમે હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.